નમસ્કાર મિત્રો, જમીન બિનખેતીની અંદર પરિવર્તિત કરવા માટે જે કાયદાકીય જોગવાઈઓ છે એની ઉપર આપણે અગાઉ બે એપિસોડની અંદર ચર્ચા કરી ચૂક્યા છીએ અને એમાં ચાર પરિપત્રોને આપણે આવરી લીધા હતા. હવે આજના એપિસોડની અંદર આજે આપણે જે બીજા ચાર પરિપત્રો છે એને આવરી લેવાનો પ્રયત્ન કરીશું અને એ ચાર પરિપત્રો પૈકી બે પરિપત્રો ખૂબ જ અગત્યના છે અને એની જાણકારી આપણા સુધી પહોંચવી ખૂબ જ આવશ્યક છે, જેથી આપ તમારી જમીન બિનખેતીની અંદર ફેરવવા માટે જે કાર્યવાહી છે એને સુપેરે પાર પાડી શકો. તો એ બે પરિપત્રો એ પ્રકારના છે મિત્રો કે જેને આપણે ના વાંધા પ્રમાણપત્ર કહીએ છીએ, નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ, કે જે જુદી જુદી બાબતો માટે જુદા જુદા અધિકારીઓ પાસેથી મેળવવાનું હોય છે. એની વિગત આપણને ઓનલાઈન મળી રહેશે, કારણ કે એ દરેક જમીનની વિગત ઉપર અલગ અલગ આધારિત હોય છે, એટલે નિશ્ચિત ના કહી શકાય કે આ જ પ્રમાણપત્રો રહેશે. એટલે જૂની શરતમાં ફેરવવાની વખતે પણ આપણે ના વાંધા પ્રમાણપત્ર નાયબ કલેક્ટરશ્રી આપતા હોય છે, એ બધું હોય છે. એ આપણે આ પરિપત્રની અંદર જોઈશું. બે પરિપત્રો છે ના વાંધા પ્રમાણપત્ર અંગેના, એ પરિપત્રોની ઉપર આપણે વિશેષ માહિતી આપણા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું આજના એપિસોડમાં. તો આ વિડીયો પૂરેપૂરો જોજો અને મારી ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ પણ કરજો. તો મિત્રો, આ પરિપત્ર ઉપર વિચારવામાં આવે તો આ પરિપત્ર તારીખ તેર ત્રણ અને બે હજાર તેરના રોજ સરકારશ્રી તરફથી પ્રસિદ્ધ કરવામાં આવેલો હતો અને એ પરિપત્રનો સારાંશ આપણે જોઈએ તો એની અંદર નવી શરતની જે જમીન જમીનો હોય અને જે ગણોતધારાની કલમ ત્રેસઠ અને ત્રેસઠ ડબલ એ એ હેઠળ જ્યારે પરવાનગી બાબતે કલેક્ટરશ્રીને અરજી મળે, એ સંજોગોમાં કલેક્ટરશ્રીએ અરજી મળ્યા અંગેની પહોંચ જે તે અરજદારને પોતાનો સહી અને સિક્કો કરીને પાઠવવાની રહેશે, જેને આપણે રિસીવ કોપી કહીએ છીએ, એ પાઠવવાની રહેશે. જો એક વખત જમીન જૂની શરતની અંદર ફેરવાઈ ગઈ હોય અને ત્યારબાદ એ બિનખેતીની પરવાનગી માટે અરજી કરવામાં આવી હોય જમીનની, તો જે તે વખતે જૂની શરતમાં ફેરવતી વખતે જે ના વાંધા પ્રમાણપત્ર, જે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ રજૂ કરવામાં આવ્યા હોય તો એ સર્ટિફિકેટ આ તબક્કે રજૂ કરવાના રહેશે નહીં અને એની જરૂરિયાત ઊભી થશે નહીં. પણ શરત એટલી કે એ જૂની શરતમાં જમીન ફેરવાઈ હોય એ એક વર્ષ દરમિયાન ફેરવાયેલી હોવી જોઈએ. આજથી એક વર્ષ પહેલાં જમીન જૂની શરતમાં ફેરવાઈ હતી અને એમાં જે ના વાંધા પ્રમાણપત્ર રજૂ થયા અને અત્યારે આપણે એક વર્ષની અંદર એ જમીન નવી શરતની અંદર ફેરવવા માટે ફાઇલ મૂકીએ છીએ, તો જે તે વખતે જૂની શરતની અંદર જમીન હતી અને જે ના વાંધા પ્રમાણપત્ર રજૂ કરવામાં આવ્યા હતા એ જ ના વાંધા પ્રમાણપત્ર આની અંદર લાગુ પડશે, એ નવેસરથી રજૂ કરવાના રહેશે નહીં અને એનું પુનરાવર્તન કોઈપણ સંજોગોમાં કરવાનું નથી એવું આ પરિપત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે એ જૂની શરતની ફાઇલ ઉપર જ આ આગળ વધવાનું છે. જે આ વહીવટી કામગીરી છે, સક્ષમ સત્તા મંડળ પાસેથી અભિપ્રાય મેળવવાની જે કામગીરી છે એ એકવીસ દિવસની અંદર પૂર્ણ કરી દેવાની જોગવાઈ આ પરિપત્રની અંદર કરવામાં આવી છે. મિત્રો, આગળ બિનખેતી પરવાનગીની જે વહીવટી મર્યાદા છે એ વહીવટી મર્યાદા રહેણાંક એટલે કે રહેઠાણના હેતુ માટે ત્રીસ દિવસ અને બિન રહેઠાણના હેતુ માટે પિસ્તાલીસ દિવસની નક્કી કરવામાં આવી છે. આ વહીવટી મર્યાદા છે કે જે આ ના બધા પ્રમાણપત્રોની અંદર કામગીરી કરવાની જે સમય મર્યાદા છે એ. જો આ નિયત સમય મુજબ ના વાંધા પ્રમાણપત્ર ના મળે તો જે તે અધિકારીને જમીન બિનખેતીની અંદર ફેરવવામાં કોઈ વાંધો નથી તેવું અનુમાન કરી અને આ કાર્યવાહીની અંદર આગળ વધવાનું છે. પણ બિનખેતીમાં જમીન ફેરવાઈ જાય અને ત્યારબાદ આ પ્રકારના જે ના વાંધા પ્રમાણપત્ર માગ્યા હોય અને જે અધિકારી રજૂ ના કર્યા હોય અને જમીન બિનખેતીમાં ફેરવાઈ ગઈ હોય અને ત્યારબાદ આવા કોઈ વાંધા ઉપસ્થિત થાય તો એની તમામ પ્રકારની અંગત જવાબદારી એ ના વાંધા પ્રમાણપત્ર જેણે ઇસ્યુ ના કરી હોય એ અધિકારીની રહેશે. જેની પાસે માગી હોય ને જેણે ના આપી હોય એ અધિકારીની અંગત જવાબદારી રહેશે એવી જોગવાઈ આ પરિપત્રની અંદર કરવામાં આવી છે. આગળ આ પરિપત્રની અંદર એવી પણ જોગવાઈ કરવામાં આવી છે મિત્રો કે જ્યાં ટીપી ફાઇનલ થઈ ગઈ હોય, ટાઉન પ્લાનિંગ, અને ફાઇનલ પ્લોટ જાહેર થઈ ગયા હોય અને એવા વિસ્તાર માટે જ્યારે બિનખેતીની પરવાનગી માટે અરજી કરવામાં આવે તો મિત્રો ફક્ત કલેક્ટરે જમીનના ટાઇટલ અને નવી શરતની જમીન માટે જે પ્રીમિયમ છે એની આકારણી આટલું જ કરવાનું હોય છે. એની અંદર ના વાંધા પ્રમાણપત્રની કોઈ જરૂર રહેતી નથી. કયા વિસ્તારોમાં મિત્રો? તો એ વિસ્તારો છે જ્યાં ટાઉન પ્લાનિંગની સ્કીમ ફાઇનલ થઈ ગઈ હોય અને ફાઇનલ પ્લોટ જાહેર થઈ ગયા હોય. તો આ પરિપત્ર જે તેર ત્રણ બે હજાર તેરનો હતો એની અંદર આ પ્રકારની જોગવાઈ કરવામાં આવેલી હતી મિત્રો. હવે આ જ નાવાધા પ્રમાણપત્રની અંદર એક બીજો પરિપત્ર પચીસ સાત ને બે હજાર સોળનો છે. એની અંદર જે જોગવાઈ વધારાની કરવામાં આવી છે મિત્રો, તો એ જોગવાઈ એવી કરવામાં આવી છે, આ પચીસ સાત બે હજાર સોળના પરિપત્રની વાત કરીએ છીએ કે ના વાંધા પ્રમાણપત્રના અભાવે બિનખેતીની પરવાનગી માટેની જે અરજીઓ છે ના મંજૂર કરવામાં આવે ત્યારે જે આ અરજી રિવ્યૂમાં લેવા માટેની કાર્યવાહી કરવામાં આવે પુનઃ વિચારણા માટે, તો એ પુનઃ વિચારણા વખતે જે મુખ્ય અરજીની અંદર, મૂળ અરજીની અંદર જે નાવાંધા પ્રમાણપત્રો રજૂ થયેલા છે એ ફરીથી માગવાના નથી. જેટલા ખૂટતા હતા એટલા જ નાવાંધા પ્રમાણપત્રો મેળવવાના રહેશે. બીજું કે અમુક વખતે અધિકારીઓ પોતાની મનમાની કરી અને જે જરૂરિયાત નથી, જે કાયદામાં જોગવાઈ નથી એવી વસ્તુઓ પણની માંગણી પણ કરતા હોય છે. તો જે નિયત પ્રમાણપત્રો બિનખેતીની પરવાનગી માટે નિશ્ચિત કરવામાં આવ્યા છે, નિયત પ્રમાણપત્રો અને અભિપ્રાયો, એ સિવાયના વધારાના અભિપ્રાયો મેળવવાના રહેતા નથી કે મેળવવાના નથી, એવી જોગવાઈ પણ આ પચીસ સાત અને બે હજાર સોળના પ્રમા જે આપણે સર્ક્યુલર છે પરિપત્ર એની અંદર કરવામાં આવી છે. નિર્દિષ્ટ તમામ નાવાધા પ્રમાણપત્રો અથવા તો અભિપ્રાયો આપનાર સંબંધિત અધિકારીની જે બેઠક છે એ મહિનાની અંદર બે વખત કલેક્ટરશ્રીએ કરવાની છે. અને અગાઉ આપણે ચર્ચા કરી કે જે જૂની શરતની અંદર ફેરવવાની કાર્યવાહી કરી હતી અને એની અંદર જે નાવાધા પ્રમાણપત્રો રજૂ થયેલા હતા એ એ જમીન જો ફરીથી એની અંદર પ્રીમિયમ ભરાઈ ગયું હોય અને જૂની શરતમાં ફેરવાઈ ગઈ હોય ત્યારે પ્રીમિયમ ની જે તારીખ છે, એક વર્ષ હતું ને, તો આની અંદર એક સ્પષ્ટતા કરી કે પ્રીમિયમ તારીખના એક વર્ષ પૂર્વે જે જે પ્રમાણપત્રો મેળવેલ હોય તે તમામ પ્રમાણપત્રો જો બિનખેતી પરવાનગીની અરજી ચકાસણીના એક વર્ષમાં મેળવવામાં આવ્યા હોય તો પુનઃ મેળવવાના રહેશે નહીં. એટલે પ્રીમિયમ તારીખના એક વર્ષ પૂર્વે, એટલે બિનખેતી માટે જે પ્રીમિયમ કલેક્ટરશ્રી આકારે એ પ્રીમિયમના એક વર્ષ પૂર્વે જે પ્રમાણપત્રો મેળવેલા હોય તે તમામ પ્રમાણપત્રો આ અરજીની અંદર મેળવવાના રહેશે નહીં, એવી જોગવાઈ આ પરિપત્રની અંદર કરવામાં આવી છે. મિત્રો, આપને વિનંતી કે આ પરિપત્રનો મેં ઉપસંહાર આપની સમક્ષ રજૂ કર્યો છે. જો વિસ્તૃત આપ જાણવા માગતા હોય તો એ પરિપત્રો આપ ડાઉનલોડ કરી શકો છો બંને, જે આપને સ્ક્રીન ઉપર એના નંબર સાથેનું મેં મૂકેલું છે. હવે બીજા જે પરિપત્રો છે, એક પરિપત્ર છે તારીખ ચૌદ આઠ અને બે હજાર તેરનો. એ પરિપત્ર એવા લોકો માટે છે કે જે ઈંટ ઈંટ ઉત્પાદકો છે અને બિનખેતીની પ્રક્રિયાની અંદર સરળતા રહે એટલે એ સ્પેશિયલ ખાસ કરીને ઈંટ ઉત્પાદકો માટે એ પરિપત્ર જાહેર કરેલો છે. એનું પરિશિષ્ટ એકની અંદર એનું અરજી ફોર્મ આપેલું છે. મંજૂરી પરિશિષ્ટ બે મુજબના નમૂનાની અંદર આપવાનું છે. આ મંજૂરી માટેના ફોર્મનું સરળીકરણ છે. ક્યાંય નિયમો કે કાયદામાં કોઈ સુધારો કરેલો નથી. નિયમો અને કાયદો એ બંનેની અંદર કોઈ સુધારો કરેલો નથી, પણ એનું પરિશિષ્ટ એકની અંદર અરજી અને પરિશિષ્ટ બેની અંદર એ જે પ્રમાણપત્ર આપવાનું છે એટલું છે. એક બીજો છે ઓગણીસ બે અને પંદરનો પરિપત્ર છે, એ પરિશિષ્ટ ચાર શરત નંબર ચૌદ અને એ ભારતીય વાયુસેના હવાઈ મથક તથા જે એની નવસો મીટરની ત્રિજ્યાની બહાર બાંધકામ કરવાની શરત અંદર મૂકેલી છે. બીજું, સંરક્ષણ બાંધકામ અધિનિયમ ઓગણીસો ત્રણની કલમ ત્રણ તથા સાત મુજબ નવસો મીટરની ત્રિજ્યા બહાર તેને બદલે ભારતીય વાયુસેનાના હવાઈ મથક તથા ઇન્સ્ટોલેશનથી બાંધકામ કરવાની મર્યાદા ભારત સરકારના સંરક્ષણ મંત્રાલય દ્વારા જાહેરનામાથી વખતો વખત બહાર પાડવામાં આવે તેટલી ત્રિજ્યા બહાર બાંધકામ કરવાનું રહેશે એવી જોગવાઈ આ પરિપત્રની અંદર કરવામાં આવી છે. એટલે કે જે એરોડ્રામ, ભારતીય સેનાના વિમાનો ઉતરવા માટેનું જે એરોડ્રામ છે અથવા તો ભારતીય આર્મીની જે જગ્યાઓ છે એની અંદર જે એની પરવાનગી માગવામાં, એની આસપાસની જગ્યા માટે બાંધકામ કરવાની પરવાનગી માગવામાં આવી હોય તો એ નવસો મીટરની ત્રિજ્યા બહાર એવી જોગવાઈ હતી. એના બદલે એ મંત્રાલય, એ ડિપાર્ટમેન્ટ વખતો વખત જાહેરનામું બહાર પાડીને એ ત્રિજ્યા વધારો ઘટાડો એની અંદર કરી શકે છે, તો એ પ્રમાણેનું ગણવાનું રહેશે એવી જોગવાઈ આ પરિપત્રની અંદર કરવામાં આવી છે. એટલે નવસો મીટરની જે ફિક્સ ત્રિજ્યા હતી એને હટાવી અને વખતો વખત જાહેરનામાથી જે બહાર પડે એ પ્રમાણે કરવામાં આવી છે. એટલે આટલો સુધારો આ પરિપત્રની અંદર કરવામાં આવ્યો છે. આમ આ બિનખેતીની અંદર પરવાનગી મેળવવાના જે કુલ આઠ પરિપત્રો અત્યાર સુધીની અંદર ભારત આપણા સરકારે પ્રસિદ્ધ કરેલા છે, એની ટૂંકમાં માહિતી મેં આપની સમક્ષ રજૂ કરવાનો એક આ નાનકડો પ્રયત્ન કર્યો છે. મને આશા છે કે આ માહિતી તમને ઘણી જ ભવિષ્યમાં ઉપયોગી નીવડશે અને તેનો તમે ચોક્કસ લાભ લેશો. અને જે લોકો છેતરવાનો ધંધો લઈને બેઠા છે એ લોકોની જે પ્રવૃત્તિ છે એને થોડી ઘણી બ્રેક લાગશે, પૂરી તો લાગવાની નથી, કારણ કે ભ્રષ્ટાચારથી ખદબદતું આ તંત્ર, બધા અધિકારીઓ ભ્રષ્ટાચારી છે એવું આપણાથી ના કહેવાય, ઘણા જ સુખ જબરજસ્ત ઈમાનદાર છે અને એમના કારણે જ આ દેશ ટકી રહ્યો છે. પણ મહદઅંશે તમે ને બધા, અમે બધા એના ભુક્તભોગી છીએ અને આપણને પ્રત્યક્ષ અનુભવ છે કે જ્યારે આપણે આવા કામ કરાવવા માટે કચેરીની અંદર જઈએ છીએ ત્યારે બાબુઓ અરજદારો સાથે કેવું વર્તન કરતા હોય છે, કઈ કઈ પ્રકારની માંગણી કરતા હોય છે, કયા કયા તુક્કા અજમાવતા હોય છે કે જેથી અરજદારોને થોડી તકલીફ પડે અને અરજદાર એ તકલીફમાંથી બહાર આવવા માટે થોડા ઘણા અંશે સમાધાન કરે એ અધિકારી સાથે. તો એવી પરિસ્થિતિની અંદરથી થોડો ઘણો બી ફાયદો સામાન્ય જનતાને મળે અને એ આ પરિપત્રોથી વાકેફ હોય અને એ જે તે અધિકારીને, જે તે કર્મચારીને સવાલ કરી અને એ આઈનો બતાવી અને એના કામ ઝડપથી આટોપાય એ હેતુથી આ જે ત્રણ ભાગની અંદર આપણે મૂક્યું બિનખેતીની અંદર જમીન ફેરવવા માટેની જે પરિપત્રો, આઠ પરિપત્રો છે એની માહિતી, તો હું આશા રાખું છું કે આપને એ તમામ એપિસોડ ગમ્યા હશે. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, આપના મિત્રોને આ વિડીયો શેર કરો અને આવી કાયદાની અવનવી માહિતી જાણવા માટે મારી ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રો વર્તુળ અને સગા સંબંધીઓને પણ કહો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરે, જેથી આવી માહિતી આપના સુધી તરત પહોંચે. બાજુમાં બેલ આઇકોનનું બટન પણ દબાવો કે જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપના સુધી તરત પહોંચે. બીજો મિત્રો કે જે ત્રણ કાયદાઓ નવા આવી રહ્યા છે એ ખૂબ જ અગત્યના છે, એ વીડિયો પણ આપ જોતા રહેજો. પછી જ્યારે જરૂર પડશે ત્યારે તમારે ફાંફા મારવા પડશે. એના કરતાં આ વીડિયો જોજો મારા. એની અંદર મેં એક ભારતીય ન્યાય સંહિતાના ગુજરાતીના પ્લેટફોર્મ નીચે પ્લેલિસ્ટની અંદર જશો એટલે મળી જશે. એની અંદર જુદા જુદા એપિસોડ બનાવવાનું શરૂ કર્યું છે. આપણે એમાં પણ આગળ વધવાનું છે. આગળ જમીનને લગતા આપણે મારા ઘણા વ્યુઅર્સ અને કોમેન્ટની અંદર પણ આવ્યું હતું કે ભાઈ જાત ઇનામી છે, દેવસ્થાન ઇનામી છે, ભૂદાન છે, તો એના ઉપર પણ પ્રકાશ, જે ચાકરિયાત છે, પસાયતા છે, તો એના ઉપર પણ પ્રકાશ પાડવાના છીએ આપણે. કારણ કે ઘણા બધા વ્યક્તિઓની કોમેન્ટ આવી હતી કે સાહેબ આની ઉપર થોડુંક માહિતી આપો, તો આપણે ભવિષ્યમાં એની ઉપર પણ ચર્ચા કરીશું. તો આજના વિડીયોની અંદર મિત્રો આટલું જ. નવા વીડિયો સાથે, નવા વિષય સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.